આપણો કોણ છે તો શાક સમારવાનું બધું કામ હાલે છે અહીંયા.
શાસ્ત્ર. ઉપનિષદ.
તો હેલો ગાઈસ, કેમ છો બધા મિત્રો? ફરીથી એક નવો વિડીયો સાથે આપણે આવી ગયા છે. તો બધા મિત્રો, મને લાગે તમે બધા મજામાં ને મજામાં જ હશો. અને આપણો વિડીયો જોતા હોય ને લગભગ આખો દિવસ મોજમાં જ હોય. અને આજે મિત્રો છે ને અમારે થોડુંક કામ છે ઘરનું, અને માથેથી થોડીક ભૂખરી હટાવવાની છે, કેમ કે પાણી પડતું એટલે માથે ભૂખરી નાખી, કેમ કે કોબો નથી કર્યો. અને અત્યારે છે ને થોડાક શું કહેવાય, પાપડાના જે બટકાને છે ને એ ભેગા કરી નીચે પડ્યા છે, તો એને આપણે લઈ લઈએ. તો વિડીયો બન્યા રહેજો, અને નવા મિત્રો હોય તો લાઇક, સબસ્ક્રાઈબ એન્ડ કમેન્ટ. તો ચાલો મિત્રો, તો આપણે થોડુંક કામ છે એ પૂરું કરી લઈએ, અને પછી આપણે છે ને ભવેશભાઈના મામાને ના જવાનું છે હવનમાં. તો ચાલો પછી આપણે ના જઈએ, કામ બધું પતાવીને પછી આપણે ના જાહું એટલે હમવું પડે. તો આ આપણા પથ્થર છે, તમે જો, તો આને આપણે લેવાના છે. તો ચાલો તો પછી આપણે લઈએ એને. બટકા હતા પાપડાના એ બધા લઈ લીધા છે અને અહીં નાખી દીધા છે અહીં ઢગલે ઉપર. તમે જો આવી રીતના હતા, કેમ કે ઉપરથી તો પડે એટલે કંઈ મોટા જ હોય, કેમ કે બટકા જ નીકળ્યા હતા. અહીંયા પણ ખાલી થઈ ગયું છે, અહીંયા ચોખ્ખું કરી નાખ્યું, ઓલા પરે પણ કરી નાખ્યું. તમને બતાવું, અહીંથી બધા બટકા આવ્યા. અહીં ખાલી પતરા મૂકી દીધા છે ખાલી, કેમ કે કોઈ આમાં જાનવર આવે નહીં. તો આપણે અત્યારે છે ને મકાનના ધાબે આવી ગયા છે, અને ધાબેથી જ આપણે બધું હટાવવાનું છે ભૂખરીને. અને ચાલો તો પછી ફટાફટ આપણે બધી ભૂખરીને હટાવી લઈએ. આ આપણી ભૂખરી છે. થોડુંક અહીંથી કેમ કે રાતે અહીંયા થોડુંક કામ હાલતું હતું, અહીંયા સીડીનો પ્લાન આવશે એટલામાં, એટલે આ પાપડા થોડાક હેઠા કાઢી લીધો બહાર, તમને બતાવું. આ જો પાપડા છે, ખજૂરા પર છે, ખાવો હોય તો આવજો. આપણે બ્લોગમાં ખજૂરાનું હશે જ, તો જોઈ લેજો, મજા આવી જશે. ચાલો તો આ લેવણી, હા ભૂખરી પણ કડક થઈ ગઈ છે અને હટાવવાની છે થોડી થોડી કરીને. તો બધા બન્યા રહેજો, મજા આવી જાય. અહીંયા એક જમુકડી છે, એમાં જમરૂક પણ છે, તમને બતાવું. એમ અહીંયા મસ્ત જમરૂક છે એટલે આપણે તોડી લઈએ. ચાલો તો ફટાફટ, કોઈ ભાડે નહીં.
अभी मजा आएगा ना भिड़ो।
તો આપણે આવી ગયા જમરૂક તોડવા. અહીંયા આ છે જમરૂક આપણું મસ્તનું, તોડી લઈએ. તો ચાલો જમરૂક તોડી લીધું છે અને ફટાફટ અહીંથી નીકળી જઈએ. જમરૂક તોડી લીધું, મસ્તનું છે, એક નંબર, કડક છે માલ, કડક.
વાહ, વાતાવરણ આજનું છે ને તાકાતથી છે મિત્રો, આજે કાંઈ ઘટે નહીં. આ એક નંબર છે. આ ઝાડવું કેવાનું છે, ફૂલ આવે ઈ એક નંબર. તડકો પણ એક નંબર પડે છે. આજ તો થોડોક પવન રહેશે, ઠંડુ વાતાવરણ રહેશે, કેમ કે પવન છે એટલે. આપણે છે ને ઓલી બાજુ કંઈક પાનાને કંઈક છે પણ આપણે નાખ્યું ને પાછું ખેવાનું છે, કેમ કે એનાથી હજી પાપડા લેવાના બાકી છે. તો ચાલો તો ફટાફટ આપણે પાના ખેવી નાખીએ. એ તો રસ્તામાં પડી ગયા છે ઘણા. તો આ જો તમે, ઓહ પાના એ બધા નાખી દીધા આપણે. તો અહીંયા કહેવાનું જ્ઞાન બળી અલા. મિત્રો આપણે છે ને એ પાપડા ખડકવાના છે, તમને બતાવું. એ બધા ઉપરથી બધા અહીંથી ઘા આવે, પછી આપણે અહીંથી અહીંયા ખડકી દેવાના. અહીંયા ઘા આવીએ કેમ કે પાપડા ભાંગી જાય ઉપરથી પડે એટલે. પછી આ મેં જુગાડ કર્યો પાનાનો ને. તો ચાલો ફટાફટ આપણે આમ પતરા આવે,
What? Bro, what are you talking about?
એટલે પતરા હું પાપડા એમ આવે છે ધબધબાટી. તો ચાલો આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા અને જો કપડાં કલેક્શન. અને બીજું કાંઈ નહીં મિત્રો, અત્યારે આપણે છે ને ભવિષ્યની મામા ગુપ્ત પ્રયાગ રાખ્યું છે. તો ચાલો તો આપણે બધા ગુપ્ત પ્રયાગ મળીએ, તો બધા બન્યા રહેજો. તો આપણે ગુપ્ત પ્રયાગ પૂગી ગયા અને ફાઇનલી મિત્રો આ આપણો કુંડ છે. તો ચાલો આપણે હવન કુંડે જઈએ, કેમ કે હજી આપણે ના નથી ગયા, કેમ કે આપણો મિત્ર હજી આવીએ. તો ચાલો ફટાફટ આપણે ના જઈએ. હજી તો ઘણું આપણે હજી, કેમ કે આ બધું વ્યૂ છે અત્યારનો બધો. આપણે આમ મેન ગેટેથી જઈએ એટલે હમવું પડે ના, બધા આવી ગયા છે. આપણે મેન ગેટેથી આવી ગયા છે. આપણા મિત્રો પણ ભેગા થઈ ગયા છે અહીંયા. અને આપણે સબસ્ક્રાઈબ છે, આમે સબસ્ક્રાઈબ અને આમે મિત્ર પણ. તો ખાસ અમે બધા સાથે ભણતા, પણ અત્યારે આપણે આવી ગયા હવન કુંડે. આપણું આ મેન છે, કેમ કે ઓલા પર આપણે રોંગ જગ્યાએ ભટકાઈ ગયા. તો ચાલો ફટાફટ આપણે જઈએ. તો આપણે વડલા હેઠ આવી ગયા છે અને આ વડલો છે. અને અહીંયા શું છે કે આ બધું શાક સમારવાનું બધું કામ હાલે છે અહીંયા, શાક બનાવવાનું ને.
આપણે હવનકુંડના બાજુમાં બહુ આવી ગયા છે અને આવી રીતના છે બધું.
જનોઈ પહેરેલી છે, બરાબર? યજ્ઞોપવિત ધારણ કરી છે. સૂર્યનારાયણ ભગવાનનું સ્મરણ કરી જાઓ. અથવા યજ્ઞોપવિત ધારણમ, યજ્ઞોપવિત યજ્ઞોપવિત ધારણમ. હાથમાં એક એક પુષ્પ રાખો બધા, અથવા ફૂલને પાંખડી રાખો તો પણ ચાલે. હો, કદાચ હું ફૂલ ભૂલી ફૂલ બોલ્યો હોય તો તમે પાંખડી લઈ. ગુપ્ત પ્રયાગ તો ભગવાન સ્વયં અહીંયા પ્રગટતા અને ગંગાજીને પ્રગટ કરે.
માન સન્માન પ્રતિષ્ઠા પ્રાપ્તિ અર્થ ધર્મ આદિ ચતુર્વિધ પુરુષાર્થ સિદ્ધિ પૂર્વક વ્યાપારિક ક્ષેત્રે દશવિધ પ્રાપ્ત લક્ષ્મ્યા ચિરકાલ સંરક્ષણાર્થમ આયુ આરોગ્ય ઐશ્વર્ય અભિવૃદ્ધિ પૂર્વક લાભાર્થમ ક્ષેમાર્થમ દેવ પ્રાપ્તિ અર્થમ જન્મ પરિહાર પૂર્વકમ તૃતીય સપ્તમ એકાદશ સ્થાને સ્થિતવત ગ્રહાણ શુભફલ પ્રાપ્તિ.
સન્માન, પ્રતિષ્ઠા, પ્રાપ્તિ અર્થમ ધર્મ આદિ ચતુર્વિધ પુરુષાર્થ સિદ્ધિ પૂર્વકમ વ્યાપારે દશવિધ પ્રાપ્ય લક્ષ્મ્યા ચિરકાલ સંરક્ષણાર્થમ આયુ આરોગ્ય ઐશ્વર્ય અભિવૃદ્ધિ પૂર્વકમ લાભાર્થમ ક્ષેમાર્થમ પ્રાપ્તિ અર્થમ જન્મ સમયે પૂર્વકમ તૃતીય સપ્તમ એકાદશ સ્થાને સ્થિતવત ગ્રહાણામ શુભફલ પ્રાપ્તિ અર્થમ. ખંભા ઉપર છે, એના જમણા ખંભા ઉપર લઈ લો. બસ મળે એટલે એનો ઉપયોગ વધારે પડતો ન કરવો.
તો અત્યારે આપણે શરબત પીવા આવી ગયા, બપોર થઈ ગયા.
આપણા જીવનમાં દુઃખ છે, વાણીથી જ ઊભા થાય છે.
અમારા મિત્ર પણ આ સાથે છે. આ બધા
એટલે વાણીનો સંયમ અને પાણીનો ઉપયોગ એ જીવનમાં બહુ જરૂરી છે.
શરબત એક નંબર છે, પીવો હોય તો તમે પણ આવો.
એટલા માટે જ સૂર્યજીને કીધા પાણી લઈ આવે, એટલે તરત તમારી પાસે
અહીંયા શાકબાગ સુધારે બધું. આ બધું છે જો, આ ગાજર ને બધું મોરે. આ સવિતાજી છે એમ કે ને. આ ભાઈ લોગ બનાવે, Vinu village vlog.
બ્રાહ્મણનો દીકરો ગમે એવો આડો હાલતો હોય પણ એને ખાલી
અહીંયા કાંક છે આ બધું Vinu village vlog છે. આ જયભાઈ છે,
Relax and take notes. Y'all are.
આ સહદેવભાઈ છે.
ચાલો અત્યારે આપણે જમવા આવી ગયા અને આ થાળી છે. આ બધા જમવા બેસી ગયા અત્યારે અહીંયા.
બાય બાય, બંધ રાખ, બંધ રાખ.
कौन है ये लोग? कहां से आते हैं ये?
આ ગાંઠિયા છે, આ મમરી છે, જલેબી કહેવાય. આ એકી કરવી પડે કઈ કઈ.
ચાલો આપણે જમવા જઈએ, કાંઈક ભીડું ગોતીએ કાંઈક. અહીંયા જરાક જગ્યા છે, એમાં બધા મિત્રો પણ અહીં છે. આ ભાઈ છે ચાય આપે છે અહીંયા. આ બધા તમે જો ચાય પણ એક નંબર. તો મિત્રો આપણે ઘરે અત્યારે આવી ગયા છે અને તડકો બહુ હતો કે બ્લોગનો કે ટાઈમ જ ન રહ્યો, ઘેર પૂગી ગયા. તો મિત્રો અત્યારે હવે આપણે બ્લોગ અહીંયા સમાપ્ત કરીએ. તો બધા આવજો અને આવતા બ્લોગમાં બધા આપણે મળીશું. તો ચાલો.